અમદાવાદની સોલા સિવિલમાં મહિલા તબીબ દ્વારા દર્દીના પિતાને કથિત લાફો, સારવારનો ઇનકાર કરતો વીડિયો થયો વાયરલ. અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાંથી ફરજ પરના એક મહિલા તબીબ દ્વારા એક દર્દીના વાલી સાથે ગેરવર્તન કરવાનો અને કથિત રીતે લાફો મારવાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. આ અંગેનો એક વીડિયો સામાજિક માધ્યમો પર પ્રસારિત થતા નાગરિકોમાં ઉગ્ર રોષની લાગણી ફેલાઈ છે. આશીષ હરિભાઈ ચાવડા નામના એક પિતાએ તેમની દીકરીને સારવાર અર્થે સરકારી દવાખાનામાં લાવ્યા હતા, ત્યારે આ અયોગ્ય ઘટના બની હોવાના આક્ષેપો તેમણે કર્યા છે. આશીષ હરિભાઈ ચાવડાના જણાવ્યા મુજબ, તેમની પુત્રીની સારવાર કરવાનો ફરજ પરના મહિલા તબીબે સ્પષ્ટ ઇનકાર કર્યો હતો. આ બાબતે દલીલ થતા ગુસ્સામાં આવેલા તબીબે કથિત રીતે તેમને થપ્પડ મારી દીધી હતી અને હું તમારી દીકરીની સારવાર નહીં કરું તેવા ઉદ્ગારો કાઢ્યા હતા. જાહેર સેવાના સ્થળે તબીબી વ્યવસ્થા સાથે જોડાયેલા વ્યક્તિનું આવું આઘાતજનક વર્તન અત્યંત અયોગ્ય ગણાય. આ વીડિયો વાયરલ થતાં હોસ્પિટલ પ્રશાસન સામે કાર્યવાહીની માંગણી ઉઠી છે. આ ઘટનાએ સરકારી દવાખાનાઓમાં દર્દીના સ્વજનો સાથેના વ્યવહાર અને તબીબી કર્મચારીઓની ફરજ પ્રત્યેની નિષ્ઠા જેવા ગંભીર સવાલો ઊભા કર્યા છે. હોસ્પિટલ પ્રશાસને તાત્કાલિક ધોરણે આ સમગ્ર બનાવની તપાસ કરીને જવાબદાર તબીબ સામે કડક પગલાં લેવા જોઈએ, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન અટકાવી શકાય અને દર્દીઓ તથા તેમના વાલીઓમાં સરકારી સ્વાસ્થ્ય સેવાઓ પ્રત્યેનો વિશ્વાસ જળવાઈ રહે.